જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. આજે આખી દુનિયા મહાત્મા ગાંધીને યાદ કરી રહી છે, પણ દુનિયાના જે એક ખૂણામાં, એક હિસ્સામાં ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે. જે લોકો દેશમાં ગાંધીજીને યાદ નથી કરવા માંગતા, જેમણે ગાંધીજીને જાણ્યા જ નથી, જેના વિચારો સાથે એમને કોઈ જ લેવા દેવા નથી, સહમતિ અસહમતિની વાત ત્યારે ઊભી થાય જ્યારે તમે વાંચો, જાણવાનો પ્રયત્ન કરો. એ લોકો પોતાના સંતોષ ખાતર આજે લાલ બહાદુર શાસ્ત્રીને યાદ કરી રહ્યા છે, બાકી એ લોકોને લાલ બહાદુર શાસ્ત્રીના વિચારો સાથે પણ કોઈ લેવા દેવા નથી. અને આ સંઘર્ષની વચ્ચે દુનિયાનો એક હિસ્સો અત્યારે યુદ્ધની આગમાં હોમાઈ રહ્યો છે. શરૂઆતમાં એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. Iran અને Israel વચ્ચે યુદ્ધ, આ બંને વચ્ચેનું યુદ્ધ અને Israel નો આરબ દેશો સાથેનો સંઘર્ષ અને આજુબાજુમાં એટલા મુસ્લિમ રાષ્ટ્રોની વચ્ચે રહેલું એક નાનકડું રાષ્ટ્ર કેવી રીતે દરરોજ પોતાના અસ્તિત્વની લડાઈ લડે છે, આખી દુનિયા જોઈ રહી છે. બહુ જ સરળતાથી અને સ્વાભાવિક રીતે આપણે આપણને જે પ્રાથમિક દ્રષ્ટિએ નબળું લાગે એનો પક્ષ લઈ લઈએ છીએ, પણ આપણને નથી ખબર હોતી કે એ નબળું રાષ્ટ્ર સાચું કેટલું છે. અને એટલા જ માટે Israel ની સામે જે હોય, એટલે એ પેલેસ્ટીન સામે લડે તો પેલેસ્ટીનનો પક્ષ કે પછી ઈરાનની સામે લડે તો ઈરાનનો પક્ષ, એ બહુ સરળતાથી લેવાય છે અને કાં તો ધાર્મિક કારણસર લેવાય છે. પણ જ્યારે તમે દુનિયાના આટલા વિશાળ નકશામાં મિડલ ઇસ્ટની સ્થિતિ જોશો તો તમને ખબર પડશે, બહુ સરળતાથી તમને એ સમજાશે કે જો Israel એ ટકી રહેવું હોય તો એનો ટકી રહેવાનો સંઘર્ષ લડાઈ માત્રથી બનેલો છે. એટલે જ્યારથી Israel ફરી એકવાર યહૂદીઓ દુનિયાના ખૂણે ખૂણેથી, એક વખતે જર્મનીના શાસક તાનાશાહ હિટલરે યહૂદીઓને શોધી શોધીને માર્યા, પણ પછી માંડ એ યુદ્ધો શાંત થતા Israel એ પોતાનું અસ્તિત્વ નવું યહૂદીઓએ બનાવ્યું, આશ્રય સ્થાન બનાવ્યું અને પછી પોતાની સીમા વિસ્તારતા ગયા. સીમા વિસ્તારવાનું અને દરેક કોઈ યુદ્ધમાં કોઈ સંપૂર્ણ સાચું કે ખોટું નથી હોતું. એટલે Israel તરફથી પણ ઘણા બધા એવા દ્રશ્યો સામે આવ્યા અને એવી અન્યાયની વાતો કહેવાય, પણ મૂળ રૂપે એના ટકી રહેવાનું જે છે એ હથિયાર વગર ટકી નથી શકતું Israel. શું તમને એવું લાગે છે કે Israel જે ઉત્તરે હિઝબુલ્લા સાથે અને દક્ષિણે હમસની સાથે સતત સંઘર્ષ કરી રહ્યું છે, કે પછી એની પહેલા જ્યારે 1948થી 60ની વચ્ચે એના દરેક આરબ દેશોની સાથે સંઘર્ષો થયા, એ સંઘર્ષો વગર Israel નું અસ્તિત્વ શક્ય હતું? જવાબ બહુ સ્પષ્ટ ના છે. Israel કદાચ દુનિયાના નકશામાં જ ન હોત જો યુદ્ધો ન લડ્યા હોત એમણે. જો મોસાદ નામની શક્તિશાળી સંસ્થા કે પછી મગજથી સંપૂર્ણપણે જેને આપણે આમ મગજના ફરેલા માણસો કહીએ છીએ, અને છતાં એ ખૂબ સશક્ત હોય છે, ખૂબ ડેડિકેટેડ હોય છે પોતાના દેશ અને સેના માટે, એવા માણસો કે યહૂદીઓ ન હોત તો Israel નું અસ્તિત્વ રહેતું નહીં દુનિયાના નકશામાં. અને એટલે જ આ યુદ્ધોનો ઇતિહાસ બહુ જૂનો છે. એટલે લગભગ 1908માં પર્શિયામાં, ઈરાનમાં પહેલીવાર જ્યારે ઓઇલ મળ્યું અને ત્યારથી મિડલ ઇસ્ટની તબાહી શરૂ થઈ. એટલે જેના પેટાળમાં સોનું છે, જેના પેટાળમાં જબરદસ્ત સંપત્તિ છે, મબલક સંપત્તિના જે લોકો સ્વામી છે, એ લોકો અતિશય દારૂણ અવસ્થામાં છે. યમન, સિરિયા, ઈરાન ઈરાક વચ્ચેના સંઘર્ષો, ઈરાનના પોતાના સંઘર્ષો અને એ સિવાય કટ્ટરતાથી ભરેલી સેનાઓનું નિર્માણ થવું. રાષ્ટ્રવાદના નામ પર તમે જ્યારે કટ્ટરતાવાળી સેનાઓ ઊભી કરો ત્યારે ઈરાન ઈરાકમાં જે થઈ રહ્યું છે એ જ થાય. એટલે ઈરાનમાં જે તે સમયે બ્રિટિશ આર્મીએ અને વિશ્વયુદ્ધ બીજા પછી ત્યાંથી પ્રોડક્શન શરૂ થયું ઓઇલનું અને યુકે, યુએસએ સંપૂર્ણપણે પોતાનું સ્વામિત્વ ત્યાં નિભાવી દીધું અને પછી ત્યાં નેશનલિઝમ, રાષ્ટ્રવાદી માણસો ઊભા થયા અને પછી એ રાષ્ટ્રવાદી માણસો ધર્માંધ બન્યા અને કટ્ટર બન્યા. એનો ઇતિહાસ છે. 2010માં અત્યારે જે ચીફ છે ઈરાનનો, એણે એવું કહ્યું હતું અલી ખામીનીએ જે તે સમયે કે ઇઝરાયલને આપણે દુનિયાના નકશામાંથી હટાવી દઈશું. ઇઝરાયલને દુનિયાના નકશામાંથી હટાવી દેવાની લગભગ એની આજુબાજુના દરેક પડોશી દેશે કોશિશ કરી છે. Israel ચારેય બાજુ સરહદોમાં દરેક બાજુ યુદ્ધ લડી રહ્યું છે, દરેક મોરચે યુદ્ધ લડી રહ્યું છે. ઘણા બધા નિર્ણયો કે દ્રશ્યો બહુ ખોટા પણ લેવાયા હશે ઇઝરાયલથી, પણ ઇઝરાયલના અસ્તિત્વ માટે ને ટકી રહેવા માટે એમની પાસે સંઘર્ષનો બીજો કોઈ રસ્તો જ નથી. યુદ્ધ શરૂ ન થાય ત્યાં સુધી શાંતિ અને તત્વજ્ઞાનની વાતો હોય. યુદ્ધ એકવાર શરૂ થઈ જાય ત્યારે યુદ્ધ સિવાય બીજો કોઈ રસ્તો રહેતો જ નથી. એ વર્ષોથી ને સદીઓથી આપણે જોતા આવ્યા છીએ. સદીઓથી માણસ યુદ્ધમાંથી એટલું જ શીખ્યો છે અને જોતો આવ્યો છે કે હંમેશા મૃત્યુનો જ વિજય થાય છે, હિંસા જ જીતે છે, માણસો મરે જ છે અને કોઈને કશું જ મળતું નથી. અને તોય શીખે એ જ છે કે યુદ્ધ થતા રહેવાના છે. દરેક વખતે યુદ્ધ શરૂ થતા પહેલા પ્રતિશોધ અને ક્રોધની ભાવનાથી માણસ મગજમાં દ્વંદ કરતો હોય છે, દ્વિધામાં હોય છે. કોઈ પણ રાષ્ટ્રનો નાયક જ્યારે આ પ્રકારના નિર્ણયો લે છે ત્યારે એના મનમાં શું વિચાર બીજ હશે? એટલે વર્ષોથી થતા આવેલા એ વિશ્વ યુદ્ધો હોય, હિટલરે કરેલી તાનાશાહી હોય કે ભારતીય ઇતિહાસના જે એને આપણે મહાકાવ્યો કહીએ છીએ એવા જબરદસ્ત યુદ્ધો હોય, ઇતિહાસ હોય કે પુરાણ હોય, તમે એને સાચું માનો કે ખોટું માનો, એ યુદ્ધ પહેલાનો જે સમય છે બહુ મહત્વપૂર્ણ હોય છે. અને એ પહેલાનો સમય વીતી ગયા પછી કોઈ યુટર્ન નથી હોતો. એટલે Israel કે ઈરાનના યુદ્ધની વચ્ચે જઈને તમે મહાત્મા ગાંધીના સંદેશો નથી આપી શકતા, કેમ કે એ યુદ્ધ પહેલા હોય તો કામના છે. યુદ્ધ શરૂ થાય પછી કોઈ શાંતિના પ્રસ્તાવો નથી હોતા. એટલે મહાભારતમાં પણ શ્રી કૃષ્ણ યુદ્ધ શરૂ થતા પહેલા શાંતિનો સંદેશ લઈને જાય છે. યુદ્ધ શરૂ થાય ત્યારે તો એ અર્જુનને પણ ના પાડે છે કે ભાઈ, તું શિદંતીમમ ગાત્રાણી કહીને ન બેસી શકે. તો યુદ્ધની આ જ અવસ્થા છે. સૌથી પહેલા હિઝબુલ્લાના ચીફને ઇઝરાયેલે ઠાર માર્યો. એની પહેલા મોબાઈલમાં બ્લાસ્ટ, પેજરમાં બ્લાસ્ટ થયા, પછી વોકી ટોકીમાં બ્લાસ્ટ થયા, પછી એસીએ ફાટ્યા. એટલે જે જે વસ્તુ છે જેમાં બ્લાસ્ટ થઈ શકે એવી હોય એ બધા જ સંભવતઃ ઇઝરાયેલે હુમલા કર્યા. મોસાદ જાણીતી જ સંસ્થા એના માટે છે કે તમે જેની કલ્પના ન કરી શકો એમાં એ બ્લાસ્ટ કરાવી શકે. એટલે શક્ય હોય તો એ પેનની ઇંકથી પણ મારી શકે. એટલી ખતરનાક અને પાવરફુલ એ સંસ્થા છે. દુનિયાના કોઈ માણસ ક્યાંય ન પહોંચે ત્યાંય પહોંચી શકે છે. એ ટાર્ગેટ કરીને વ્યક્તિઓને મારે છે, જે તે ઇમારત પર ટાર્ગેટ કરીને હુમલો કરી શકે છે અને એણે હિઝબુલ્લા પર એ હુમલો કર્યો. હિઝબુલ્લા એ ખાલી કે લેબનનમાં માત્ર સરકાર ચલાવતો એક પક્ષ પૂરતો સીમિત નથી. એને મળતો બહુમત તો બહુ જ નાનો છે અને જે સીટ મળે છે એ પણ બહુ જ ઓછી છે, પરંતુ હિઝબુલ્લા એ દુનિયામાં સૌથી મોટું નોન પોલિટિકલ એવું એલિમેન્ટ હતું કે જે રાજકીય નથી, જે એક દેશમાં સ્વામિત્વ અથવા સત્તા નથી ધરાવતા, પરંતુ છતાંય ખૂબ શક્તિશાળી છે. મોટા ભાગના દેશો, ઘણા બધા દેશો ઇનફેક્ટ એને આતંકી સંગઠન માને છે. અને હિઝબુલ્લાના ચીફને ઠાર કર્યા પછી ઈરાને કહ્યું હતું કે અમે એમની સાથે ઊભા રહીશું, કેમ કે ઈરાને જ ઊભું કરેલું એ સંગઠન હતું. હિઝબુલ્લાના ચીફને માર્યા પછી હવે ઈરાનના ચીફ પર આખી દુનિયાની નજર છે. એમને એક એવી જગ્યા પર ખસેડી દેવામાં આવ્યા છે જે સ્થાનને બહુ સુરક્ષિત માનવામાં આવે છે. ઇઝરાયલનો ઇતિહાસ કહે છે કે દુનિયામાં કોઈ એવું સુરક્ષિત સ્થાન નથી બન્યું જ્યાં મોસાદ ન પહોંચી શકે, જો એ નક્કી કરી લે. એ આજે પહોંચશે, કાલે પહોંચશે કે ક્યારે પહોંચશે ખબર નથી. એટલે એડોલ્ફ હિટલરના સમયમાં જે વ્યક્તિઓએ યહૂદીઓને લઈ ગયા ત્યાં ગેસના ચેમ્બર સુધી, જે વ્યક્તિઓનું કામ હતું એને દુનિયાના ખૂણામાંથી શોધીને મોસાદે મારી નાખ્યો, કે પછી એમના ખેલાડીઓને જે રીતે હાઈજેક કરીને મારવામાં આવ્યા ઓલિમ્પિક વખતે, તો એનો પણ બદલો જે રીતે મોસાદે લીધો. તો મોસાદનું તો વજૂદ એના પર, અસ્તિત્વ પર ટકેલું છે. ઈરાનના ચીફનું ભવિષ્ય ખબર નથી, પણ દુનિયાનું ભવિષ્ય, ભારતનું વર્તમાન એ હદે સમજાઈ રહ્યું છે. ક્રૂડ ઓઇલની આના પર બહુ મોટી અસર થતી હોય છે, સોનાના ભાવ પર બહુ મોટી અસર થતી હોય છે. આવનારા સમયમાં સામાન્ય જનજીવન પર પણ આની અસર વર્તાશે. આ વિશ્વ આપણને જ્યારે નકશામાં જોઈએ ત્યારે એની અંદર બોર્ડર્સ ને બધું અલગ અલગ રીતે લાગે, પણ તમે ગુજરાતથી રાજસ્થાનમાં એન્ટર થાવ એટલે દુનિયા એની વચ્ચે કોઈ મોટી દિવાલ નથી આવી જતી કે આપણને રાજ્યોના કે દેશના બદલાઈ જવાથી કે સરહદો બદલાઈ જવાથી કોઈ ફરક ન પડે. એટલે હવે વિશ્વ એક પરિવાર છે, દુનિયા એક હિસ્સો છે, આપણે બધા જ એ દુનિયાનો હિસ્સો છીએ. એટલે યુદ્ધ ઈરાન કે ઇઝરાયલનું હોય, એ લેબનન સાથેનો સંઘર્ષ હોય, એ યમનનું ગૃહયુદ્ધ હોય, એ અમેરિકા જેવા મોટા દેશોની દરેક બીજી જગ્યાએ થતી બદમાશી હોય કે પછી એ દેશોની વચ્ચે વર્લ્ડ પાવર બનવા માટેનો સંઘર્ષ કે ઝઘડા હોય, અસર તો એ દરેક દેશને થાય છે જે પ્રભાવિત થવાનો છે આ પ્રકારના યુદ્ધોથી અને નિર્ણયથી. એક સાથે ઈરાને સૌથી પહેલા 180 બેલિસ્ટિક મિસાઇલ છોડી હતી, એના પછી ફરી એકવાર 40 મિસાઇલ હમણાં બપોર સુધીમાં જ છોડવામાં આવી ઇઝરાયલ પર. ઇઝરાયલનો જે એરબેઝ કેમ્પ છે એના પર આ હુમલો કરવામાં આવી રહ્યો છે. ઇઝરાયલ એવો દાવો કરી રહ્યું છે, જે તે સમયે એમણે પહેલા એવો દાવો કર્યો કે અમારા પર કોઈ એવી અસર નથી થઈ, પરંતુ એક યુદ્ધ એમનું લેબનનમાં પણ ચાલી રહ્યું છે, ત્યાં પણ સૈનિકો જઈ રહ્યા છે, એમના એ પણ મૃત્યુ પામી રહ્યા છે. સૌથી વધારે નુકસાન હિઝબુલ્લાહને પણ થઈ રહ્યું છે, તો પછી ઈરાનને પણ થઈ રહ્યું છે. ઈરાનનો એવો દાવો છે કે અમે ઇઝરાયલને નકશામાંથી હટાવી દઈશું. ઇઝરાયલનું એવું કહેવું છે કે અમે ધારીએ તો ઈરાનને બહુ ક્ષણભરમાં હટાવી શકીએ છીએ. કોણ નકશા પરથી હટી જવાનું છે કે કોઈ દેશનું નામો નિશાન રહેવાનું છે કે કેમ એ ખબર નથી. એ સામાન્ય માણસો તો ચોક્કસથી પ્રભાવિત થવાના છે, જે લોકો કદાચ ઈરાનની સરકારના સમર્થનમાં પણ નહીં હોય. તમે સરકારને સમર્થન આપ્યું હોય કે ન આપ્યું હોય, તમે તાનાશાહોને કે કટ્ટર લોકોને ઊભા થવા દીધા હોય કે ન થવા દીધા હોય, જ્યારે એનું પરિણામ આવે ત્યારે તમારે ભોગવવું પડતું હોય છે, દેશના દરેક વ્યક્તિએ ભોગવવું પડતું હોય છે. એટલે ઈરાનના કેટલા માણસો આ પરિણામને ભોગવશે એ ખબર નથી. Israel આવા ઘાથી અને જખમોથી ટેવાયેલું છે, એટલે Israel વિશે બહુ ચિંતા વિશ્વ કરતું નથી. ઇઝરાયેલે યુએનના ચીફની એન્ટ્રી પર પ્રતિબંધ મૂકી દીધો છે. એમનું એવું કહેવું છે કે ઈરાને જ્યારે અમારા પર હુમલો કર્યો ત્યારે યુનાઇટેડ નેશન્સ જેવી સંસ્થાઓએ બોલવું જોઈતું હતું, એ નથી બોલી. યુએન કે નાટો જેવી સંસ્થાઓનું આજે કેટલું રેલેવન્સ એ બહુ મોટો અને ગંભીર પ્રશ્ન છે. આ સંસ્થાઓ જો ખાલી અમેરિકા જેવી મહાસત્તાઓ માટે કે દેશો માટે જ કામ કરતી હોય તો અલગ વિષય છે. એ દાવો એવો કરે છે કે અમે વિશ્વ બંધુત્વ માટે કામ કરીએ છીએ, પરંતુ બહુ જ સિલેક્ટિવલી બોલે છે. જ્યાં બોલવાનું હોય ત્યાં ચૂપ રહી જાય છે, જ્યાં નથી બોલવાનું હોતું ત્યાં વચ્ચે આવી જાય છે. એટલે આની પહેલા હમણાં થોડા દિવસ પહેલા યુએનમાં પોતાના સંબોધનમાં ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે પણ યુએનમાં રહીને યુએનમાંની સભામાં બોલતા બોલતા એમણે યુએનની જ વિશ્વસનીયતા અને રેલેવન્સ એ બંને પર ખૂબ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા. એમણે કહ્યું કે તમે જો આટલા વિશાળ દેશને કે જ્યાં આટલા કરોડો માણસ, એટલે દેશ દુનિયાની કેટલી બહુ વિશાળ સંખ્યાની આબાદી ભારત દેશમાં વસે છે, જો તમે એને પણ ઇગ્નોર કરો છો, તમે એને પણ કન્સિડર નથી કરતા, તો પછી તમારી કેટલી વિશ્વસનીયતા કે તમને કેટલા ગણવા મહત્વના એના પર પણ પ્રશ્નો છે. ઇઝરાયેલે પણ યુએનના ચીફના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દીધો છે. દ્રશ્યો યુદ્ધના ઘણા બધા સામે આવ્યા છે. દરેક દ્રશ્યો અમે તમને નહીં બતાવી શકીએ. ઈરાનનો ચીફ જે અત્યારે છે એ તો એક સુરક્ષિત જગ્યા પર છે. કટ્ટરતા અને ધર્માંધતા જ્યાં વાપી જાય ત્યાં આવું જ થતું હોય છે અને ત્યાં માત્ર ખાલી બે દેશો વચ્ચેના ઝઘડા નથી, આખું મિડલ ઇસ્ટ અતિશય હેરાન પરેશાન છે. એના મૂળમાં પૈસો છે. ઈરાન ઈરાક વચ્ચે યુદ્ધ ચાલતું હતું ત્યારે Israel પાસેથી ઈરાન જે તે સમયે શસ્ત્ર પણ ખરીદતું હતું. આખા મિડલ ઇસ્ટમાં શાંતિ લાવી શકે એવું કોઈ જ સંભાવનાઓ હવે બહુ નજીકના ભવિષ્યમાં દેખાતી નથી. બહુ જ વોલેટાઇલ સમય ચાલી રહ્યો છે. આ બદલાતા સમયની વચ્ચે ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ પણ કહ્યું હતું કે હવે ઈરાનના લોકોને સંબોધીને એમણે એક વિડીયો જાહેર કર્યો છે, જેમાં ઈરાનના લોકોને કહ્યું છે કે તમને હવે અમે મુક્તિ અપાવવાના છીએ, એટલે ઈરાન ખૂબ સારું જીવન જીવી શકે છે. ઈરાન જેવા દેશે શું કામ પોતાનો બધો જ પૈસો આતંક ફેલાવવામાં કે પછી યુદ્ધોમાં કે હથિયારોમાં ખર્ચવો જોઈએ? એ પૈસાથી ઈરાનને ખૂબ સારું શિક્ષણ મળી શકવું જોઈએ, ઈરાન માટે ઘણું બધું થઈ શકે અને આ બધા ખૂબ સુંદર દેશો પણ છે. એટલે તમે લેબનન જેવા દેશ કે બાકીના દેશો માટે આપણે આ બધી વાતો સાંભળીએ ત્યારે આપણને જે કલ્પના હોય કે ત્યાં તો કશું જ નહીં હોય, તો ત્યાં ખૂબ ઊંચી ઇમારતોથી માંડીને ઐતિહાસિક જગ્યાઓ બહુ જ બધું છે. બસ ખાલી ખોટા હાથોમાં દેશ જતો રહે ત્યારે શું થાય એનું ઉદાહરણ હિઝબુલ્લા કે હમાસના કેસમાં, એટલે હમાસમાં પેલેસ્ટીન કે હિઝબુલ્લાના કેસમાં લેબનન કે પછી સિરિયા કે પછી ઈરાન, ઈરાક ને બાકીના બધા સંઘર્ષોમાં આપણે વર્ષોથી જોઈ લીધું છે. બેન્જામિન નેતન્યાહુનો સંદેશ અંગ્રેજીમાં છે, પરંતુ સાથે લખેલું પણ છે, એમાં સબટાઇટલ સાથે છે, તો એ પણ તમને સંભળાવવો છે. એ સિવાય આપણા વિદેશ મંત્રી એસ જયશંકરે યુએનમાં શું કહ્યું એ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.